Girgadhada માં ડુંગળીના પાકને નુકસાન થયું છે. માવઠાથી તૈયાર ડુંગળીના પાકને નુકસાન થયું છે. 8 વીઘા ડુંગળીના પાકનું ખેડૂતોને નુકસાન થયું છે. 700 મૂંગા પશુઓને ખેતરમાં ચરવા મૂક્યા હતા. ડુંગળીનો પાક નષ્ટ થતા ખેડૂતોને નુકસાન થયું છે. સમી કમઠાણે ડુંગળીનો પાક બગડ્યો છે.
એ માટે મેં આ બકરા ને ઘેટા એ માટે વિચાર્યું કે મેં કીધું હાવ આપણે એમને હાકી નાખવું, એમ કે માલ ઢોર સરે તો સારું એમ. હવે આપણા હાથમાં તો કાંઈ નથી આવે એમ, પણ એ માટેથી મેં ઘેટા બકરા અને માલ મેકી દીધેલા છે.
હમ હમ.
અને હવે કઈક સરકાર અમારે આમ કઈક વિચારે તો સારું કહેવાય, ને કે અમારે તો શું છે આમાં હવે કઈ લેવા પણ નથી, એટલે એ માટે જ મેં બકરા ને ઘેટા મેકી દીધા. પેકેજ જાહેર કર્યું એ વાત સાચી છે, પણ એ પેકેજમાં થોડુંક આમ ઓછું કહેવાય એમ, થોડુંક વધારે પેકેજ આપે તો સારું કહેવાય, તો ખેડૂત ઊભો થાય, નકર આમાં ખેડૂત ક્યાંથી ઊભો થવાનો છે.
એને હમ.
માલ ચરાવવા આવ્યો, કનુભાઈ ખૂટનો ફોન આવ્યો હતો સવારે, માલ લઈને 7-8 જણા આવ્યા ચારવા.
હા. હા હા.
ડુંગળીનો ડુંગળી પાક ઉપર આવીને બગડી ગઈ.
હા, પછી?
એને એમને ફોન કર્યો કે માલને 500 થી 600 આવે.
8 વીઘાની ડુંગળી વાવી હતી, બરોબર.
હમ.
8 8 વીઘાની કમોસમી વરસાદના કારણે ફેલ ગઈ. સરકારે જે રાહત કરી એ રાહત બાબત, એ રાહતના પેકેજ પ્રમાણે કાંઈ અત્યારે કાંઈનું બિયારણ ને ખાતર પ્રમાણે પૈસા નથી થતા. એટલે સરકાર કદાચ જો આથી વધારે ઓલું કરી અને દેવા માફ કરે તો વધારે સારું, નકર ખેડૂત તો આજે નહીં તો કાલે તો ખેડૂત તો ખેડૂત જ રહેવાનો છે ને એ તો ખેતી કરવાનો છે, પણ એને કોઈ દી સંતોષ આવે નહીં.